સંખેડાના ગોલાગામડી નજીકથી ચોખાની ગુણોની આડમાં લઈ જવાતો 26.30 લાખના દારૂ ભરેલી ટ્રકને એસએમસીએ ઝડપી પાડી હતી. મધ્યપ્રદેશની સરહદે આવેલા છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ગોલાગામડી ખાતે આવેલી અંબર હોટલના પાર્કિંગમાં ચોખાની ગુણોની આડમાં લઈ જવાતો 26.30 લાખનો દારૂ ભરેલી ટ્રક સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી પાડી હતી. હરિયાણાના બે આરોપીઓની ધરપકડ કરી હતી. જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની પ્રાથમિક પૂછપરછમાં દારૂનો જથ્થો ડભોઈના બુટલેગર ધવલ જયસ્વાલને પહોંચતો કરવામાં આવનાર હોવાની પોલીસને માહિતી મળી હતી અને પોલીસે ધવલ જયસ્વાલ સહિત ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલે હરિયાણાના બરકત ખાન મઉ અને તસ્લીમ મુબારિક મઉની ધરપકડ કરી 26.30 લાખનો દારૂ, 25 લાખની ટ્રક, 23.61 લાખના ચોખા સહિત કુલ 75 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી પાંચેય આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો છે. મહત્વની વાત એ છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બે રોકટોક રીતે મધ્યપ્રદેશની સરહદથી લગભગ 60 કિલોમીટરની અંદર ગોલા ગામડી સુધી આખે આખી દારૂ ભરેલી ટ્રક આવી ગઈ, છતાં આ ટ્રકને કોઈ રોકીને તપાસ સુદ્ધા કર્યું ન હતું અને સ્ટેટ મોનિટરિંગ સેલે આ ટ્રકને ઝડપી પાડી છોટાઉદેપુર જિલ્લા પોલીસને આઈનો બતાવવાનું કામ કરતા ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી પર સવાલો ઊભા થયા છે.